આબર ડેરી દ્વારા પશુપાલકોને જીવન દોરી સમાન ઘણાતા દૂધના ભાવના વધારા મળવાની આશા હોય છે કારણ કે અત્યારે આ આકારની મોંઘવારીમાં ઢોઢાખને ખાવા માટે ઘાસચારો અથવા તો ખાંડ જેવી વસ્તુઓ અત્યારે સૌથી મોંઘી બની છે તેની દૂધની ડેરી દૂધની થેલી પાછળ તો ભાવ વધારે છે પરંતુ પશુપાલકોને ભાવ વધારો આપતી નથી જેને કારણે પશુપાલકોને તેમના રૂપી શસ્ત્ર મૂકવાનો વારો આવ્યો છે અને પશુપાલકો કહી રહ્યા છે કે સરકાર પાછળ ખોટા તાયફાક ખર્ચા કર્યા વગર જો ખરેખર આ પશુપાલકોને ભાવ વધારો મળે તો પશુપાલકોને આત્મહત્યા કરવાનો વારો ના આવે દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરી તથા દૂધ ઉત્પાદકો એવું કહી રહ્યા છે કે ડેરીની અંદર બધા અધિકારીઓની ચૂંટણી કરી અને તેમને તેમનું સ્થાન આપવામાં નથી આવ્યું કે જેને કારણે આ ભાવ વધારો અટકી રહ્યો છે અને તેઓનું વધુ વાવ છે એવું જણાવવામાં આવી રહ્યું છે કે જો ખરેખર આ સાબળ ડેરીમાંથી ભ્રષ્ટાચાર અટકે તો દૂધ ઉત્પાદકો કે પશુપાલકોને તેમને પૂરતો ન્યાય મળે તેવો છે મારું નામ ખોટ દાયાભાઈ દેવાભાઈ ખલિકપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી સેક્રેટરી સાબરડેરીએ ડેરીએ બે હજાર ત્રેવીસ ચોવીસનો જે ભાવ ફેરની રકમ આપી છે એ બિલકુલ ઓછી આપી છે ગયા ગયા વર્ષોની સરખાણીમાં ઘણી ઓછી છે અને સાબરડેરીએ ડેરીએ ચેરમેનને રજૂઆત કરતા ચેરમેને એમ કીધું કે ભાઈ અમાર અમારું નથી રાજ્ય સરકારનું છે અને રાજ્ય સરકાર ચૂંટણી અધિકારી તરીકે જે કલેક્ટર હતા અને કલેક્ટરે જે ચૂંટણી થયા પછી વાઇસ ચેરમેન ચેરમેનની ચૂંટણી પંદર દિવસમાં કરવી જોઈએ એ સાબરકાંઠા કલેક્ટરે કરી નથી એના માટે આ ભાવ ફેર અટક્યો છે તો રાજ્ય સરકારે આ બાબતે ગંભીર નોંધ લઈ અને પશુપાલકોને સમયસર આનાથી જે ભાવ ફેડની રકમ ચૂકવી છે એનાથી વધારે ચૂકવવી જોઈએ અને અમારા પશુપાલકોને ભારે નુકસાન થયેલું છે સાથે સાથે આપણે એ પણ કેવું છે કે સાબરડેરીમાં જે બોડી ચાલુ બોડી હતી એ પણ દરખાસ્ત થઈ ગઈ અને નવી બોડી આવી એમને પણ કોઈ અધિકાર નથી અને સીધો કલેક્ટરના પાવર છે તો કલેક્ટરે એમડીના પાવર આપ્યા તો એમડીએ જે સાબર ડેરીમાં દૂધ ભરાવતી દૂધ મંડળીઓ એમાં એસએનએફ ડાઉન કરવો ફેટ ઘટાડવા વધારે ઘટા કરવી દૂધ દહીં ખાટું કરવું વગેરે પ્રશ્નો બહુ વિકટ બને છે સાથે સાથે એવું છે કે સાબર ડેરીએ જે કસ્ટરો બનાવ્યો છે એ કસ્ટરોમાં બહુ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કસ્ટરોમાં ચોરી થઈ રહી છે છતાંય સાબર ડેરીનું બોર્ડ ઓફ ડિરેક્ટર વાર્ષિક સાધારણ સભામાં જે કસ્ટરોમાં ચોરીઓ કરી છે એ લોકોના ફોળાના હાર પહેરાવી અને એમનું સન્માન કર્યું એ ખરેખર આવતી વાર્ષિક સાધારણ સભામાં એ જે સન્માન કર્યું હોય એની જે રકમ હોય એ રકમ પરત મેળવી જોઈએ અને એમનીના ઉપર આ વિશે કાર્યવાહી કરવી જોઈએ સાથે સાથે એ પણ કેવું છે જે રાજસ્થાનમાં જે કસ્ટર કર્યો છે એ કસ્ટરોમાં પણ આ રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે બીએમસીમાં પણ એસએનએફ ડાઉન કરવા ઘટ આપવી આ બધા તાઇફા સાબર અધિકારીઓ કરી રહ્યા છે અને સાબર અધિકારીઓ એક જગ્યાએ ને એક જગ્યાએ ટોટી રહ્યા છે પચીસ પચીસ વર્ષથી એમની કોઈ બદલી કરવામાં નથી આવતી અને જે આપણા ભાઈ લેબોરેટરીમાં જે લેબોરેટરી છે એના અધિકારીઓ છે એમની પણ બદલી કરવામાં આવતી નથી અને ગમે તે ગમે તે કંઈક ને કંઈક આ લોકો કંઈક ગરબડ કરી રહ્યા છે આ અંગે યોગ્ય કરવા વિનંતી બરાબર મારું નામ હિંમતસિંહ પરમાર મોડાસા તાલુકાના ગલસુંદરા ગામનો વતની છું અત્યારે હાલ સાબર ડેરીએ જે ભાવ વધારો આપ્યો છે એ ભાવ વધારો ખેડૂતોની અને પશુપાલકોની મશ્કરી કરી હોય એવું છે ખેડૂતોના જે દૂધ ઉત્પાદકો છે એ દૂધ ઉત્પાદકોનો ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે દૂધ ઉત્પાદકો દૂધ લીટર બે લીટર પાંચ લીટર કરવા માટે કેટલી કારમી મજૂરી કરે છે ગરમીમાં કેટલો તાપ સહન કરે છે ઠંડીમાં ટાટ કેટલી સહન કરે છે અને વરસાદમાં પણ તેઓ પોતાનું દૂધ વધારે થાય એના માટેના પ્રયત્નો કરતા હોય છે ત્યારે અત્યારે જે સત્તામાં બેઠેલા માણસો છે જે સત્તામાં બેઠેલા ડિરેક્ટરો છે એ તમામ લોકો આ ખેડૂતોનું અને પશુપાલકોનું ખૂબ જ શોષણ કરી રહ્યા છે અને જે ખેડૂતો પશુપાલકો એવી આશા રાખીને બેઠા હતા કે હમણાં ભાવ વધારો આવવાનો છે અને અમે અમારા છોકરાઓનું પુસ્તક લાવશું અમારા ખેતીનું બિયારણ લાવશું ખાતર લાવશું એના ઉપર પાણી ફેરવી નાખ્યું છે અને અત્યારે હાલ ખેડૂતો અને પશુપાલકો ખૂબ જ નિરાશ થઈ ગયા છે અને આ માટે જવાબદાર સરકાર પણ છે અને અત્યારે હાલ જે ડિરેક્ટરો જે બેઠા છે એ ડિરેક્ટરો જવાબદાર છે કારણ કે એમ લોકવાયકા એવી છે કે ડિરેક્ટરોએ ભાજપની જે ઇલેક્શન હતું એ વખતે ડેરીના પૈસા ઇલેક્શનમાં વાપરી નાખ્યા છે એના કારણે ભાવ વધારો ઓછો મળ્યો છે અને તદ્દન સાચી વાત છે એમાં ખેડૂતો સાચા છે અને આ ભાવ વધારો બીજી સાબરકાંઠા કરતાં બનાસકાંઠા અને મહેસાણા મહેસાણા ડેરીમાં આના કરતાં પણ ઓગણીસ ટકા અને વીસ ટકા ભાવ વધારો આપ્યો છે એની સરકારે પછી છ ટકા જ ભાવ વધારો સાબર ડેરીએ આપ્યો છે એ ખરેખર ખૂબ જ ખોટું છે અને આ આના બે ખેડૂતો વખોડી નાખીએ છીએ આ જે વાત કરી છે એ તદ્દન સાચી વાત છે અરવલ્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ